વેરાવળ લોહાણા મહાજન દ્વારા પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર શાસ્ત્રી દેવલ પેરાણી કથાનું રસપાન કરાવશે. આ સપ્તાહના પ્રારંભે કૃષ્ણનગર હવેલી ખાતેથી પોથીયાત્રા નીકળી હતી. પોથીયાત્રામાં ધાર્મિક સંગીત પર યજમાન પરિવારો અને રઘુવંશી આગેવાનો અને બહેનો રાસ ગરબે ઝૂમી ઉઠ્યા હતા. આ સપ્તાહનું આયોજન લોહાણા મહાજન પ્રમુખ વિક્રમ તન્ના, ઉપપ્રમુખ મુકેશ રૂપારેલીના માર્ગદર્શન હેઠળ કારોબારી ટીમે કર્યું છે. આ સપ્તાહમાં લોહાણા મહાજનના 11 પરિવારોએ પોથી નોંધાવી લાભ લીધો છે. સપ્તાહના 8 દિવસ દરમિયાન શિવ વિવાહ, ઋષિ પ્રાગટ્ય, વામન પ્રાગટ્ય, રામ જન્મોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત સહિતના પ્રસંગો ઉજવાશે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ. મારું નામ શાસ્ત્રી મેહુલભાઈ પેરાણી, રઘુવંશ લોહાણા જ્ઞાતિના કુલ પુરોહિત સારસ્વત બ્રાહ્મણ માળી હાટીના પુષ્ટિમાર્ગીય ભાગવત આચાર્ય શ્રી હાલાઈ લોહાણા મહાજન વેરાવળ દ્વારા આયોજિત ભવ્ય અને દિવ્ય, ગયા વર્ષે જે કાર્ય કર્યું એમનાથી પણ વધુ અપેક્ષા સાથે સફળતાના માર્ગ ઉપર ઠાકોરજીની પૂર્ણ કૃપા સાથે શ્રી હાલાઈ લોહાણા મહાજન વેરાવળ દ્વારા આયોજિત આ સમૂહ શ્રીમદ ભાગવત સપ્તાહનો આજે પ્રારંભ થવા જઈ રહ્યો છે અને એમના વ્યાસપીઠ ઉપર માળિયા હાટીના નિવાસી પુષ્ટિમાર્ગીય ભાગવત આચાર્ય લોહાણા જ્ઞાતિના સારસ્વત ગોર એવા શાસ્ત્રી ચેતનભાઈ બિરાજી અને 7 દિવસ અમૃત અને દિવ્ય યમુનાજી ગંગાજીની ભાગીરથી ગંગાનું પાન કરાવશે.
અશોક એમ ગદા, વેરાવળ લોહાણા મહાજન. 1.5 વર્ષ પહેલા હાલાઈ લોહાણા મહાજન પ્રમુખ વિક્રમભાઈ તન્ના અને ઉપપ્રમુખ મુકેશ રૂપારેલિયાની આગેવાનીમાં 1.5 વર્ષ પહેલા આવી જ રીતે એક લોહાણા જ્ઞાતિના જનરલ લોકો એમાં જોડાઈ શકે એના માટે સપ્તાહનું આયોજન કરેલ. ગયા વખતે 25 પોથી હતી, આ વખતે 11 પોથી છે. સપ્તાહ શરૂ થઈ છે. એમના મુખ્ય દાતા આશાબેન છે, જે સ્ટુડિયો મુકુંદભાઈ એમના તરફથી આ મુખ્ય યજમાન તરીકે એ લોકો જોડાયેલા છે અને 11 એ સિવાયના લોહાણા જ્ઞાતિના અલગ અલગ લોકો, નાના મોટા સર્વે લોકો આમાં જોડાય અને આ એક ઉત્સવનો ભવ્ય લાભ લે છે.